દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ સીધી અસર લોકમાતાઓમાં થઈ રહી છે. પૂર્ણા, અંબિકા અને કાવેરી ત્રણેક નદીઓની સપાટીઓમાં વધારો થયો છે. અંબિકા અને કાવેરી નદીની જળ સપાટી વધતા બીલીમોરા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરવાની શરૂઆત થઈ છે. બીલીમોરા શહેરના કાવેરી વિસ્તારના દેસરા અને કુંભારવાડ વિસ્તારમાં પાણી ભરાતા પાલિકા તંત્ર દોડતું થયું છે. 5 દિવસ પહેલા પૂર્ણા નદીએ નવસારી શહેરને પાણીથી તરબતર કરી દીધું હતું અને 1.5 લાખથી વધુ લોકોને હેરાન પરેશાન કરી મૂક્યા હતા. હવે અંબિકા અને કાવેરી નદીની જળસપાટી વધતા બીલીમોરા શહેરમાં પાણી ભરવાની શરૂઆત થઈ ગઈ છે. કાવેરી નદી 15 ફૂટ વટાવી જતા દેસરા વિસ્તારમાં 30થી વધુ ઘરોમાં પાણી ભરાયા છે અને 150થી વધુ લોકો સીધી રીતે અસરગ્રસ્ત બન્યા છે. અંબિકા નદીની સપાટી વધતા રોડ વિસ્તારમાં પાણી ભરવાની શક્યતાને પગલે સમગ્ર બીલીમોરા નગરપાલિકા વિસ્તારના નદી કાંઠા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે અને સમગ્ર જિલ્લાનું તંત્ર કાવેરી અને અંબિકા નદીની જળ સપાટી પર નજર રાખી રહ્યું છે. એક તરફ વરસાદ વધ્યો છે અને ઉપરવાસમાં પણ વરસાદના કારણે નદીઓના જળસ્તરમાં વધારો થયો છે. પવન સાથે વરસી રહેલ વરસાદના કારણે લોકોને સીધી અસર થઈ રહી છે. સાથે જ નદીના જળસ્તરમાં વધારો થતા પાણી ભરવાની પણ શરૂઆત થઈ, તંત્ર દોડતું થયું છે. નવસારી જિલ્લાની કાવેરી અને અંબિકા નદીનો આને કારણે બીલીમોરા શહેરમાં વધુ વિસ્તારોમાં પાણી ભરાયા તેવી શક્યતાઓને પગલે તંત્ર સાવધાનીના પગલાં લઈ રહ્યું છે.